આ કૂતરો. હું શું આ? આ તારા બા છે.
બાબા
શું હે?
પટાઈશ પાવા.
શું બા અંદર ઊભું હું ટણી કરે બારા તું પડે ભાજી નાખું અમે ખાલી.
આવું છું, ભલે બહાર જ આવું.
બારા ના કે બધું પતરા પતરા ભાઈ જાય.
એને બહારને પત્ર હોય ને એમ તો બોલી રહ્યો મારો. ચોકન જ્યો, ચોકન જ્યો.
આ રહ્યો લે. શું કરે?
પત્ર કોલા ફોડ્યો?
એ
આ તારા બાને પત્ર નહીં કોઈ.
કાકા વા કૂતરું હતું.
એ કાકો કાકો ના કે ના કે બે થાપ છોડ જમણે આ.
તારું સરપંચ વા કૂતરું હતું ને મેં પાછળ.
ચોકન કૂતરું છે, કૂતરા જેવો તો તું છે. કૂતરા તેમાં પત્ર પૈસા લાયા. આ જો આ ચીપડો મોટો ખોબો પાડ્યો. પત્ર ફોડી નાખ્યું હે.
કૂતરું હતું કહું છું યાર.
કૂતરા જેવો તો તું છે, કેટલી જણ કહું. કેટલો પીને આવ્યો, કેટલો મેં
સરપંચ મોન નહીં દે, રહેવા દો.
એટલે મોન હું ના લે, પણ આ પૈસા લે, પત્ર ના આવે.
કશું નહીં મળે.
શું કશું નહીં મારા પૈસા લાય ને કે હમણાં મેલી પાવ હમણાં.
ફોન કરું, ફોન કરું.
કર તું તાર જા, જેટલા હોય ને એટલા હાથ લઈ જા.
પણ માર ભાઈ ગમું છે ને બહાર ગયો, મેટલ પટાવા ગયો હોય.
તો મારો ભાઈ કોઈ રમશે ત્યાં ટીપડા ખાવા નહીં ગયો હોય પાછો કોઈ.
ઠીબડા કહવા ગયા આપણા લગનમાં.
લગનમાં તારો બા છે, મારો ભાઈએ મેટર પટાવા ગયો હોય તાર.
કશું હમણાં કહું હું મારા ભાઈ.
આમ છેટો ને બોલાતા જેટલા હોય ને એટલા બધા બોલાઈ જા. બધાયના સરપંચ પહોંચી રહે. અમને જો વાત વતની આવી ને તો ભાઈ સરપંચ સંબંધ જોશે ની પાસે.
हेलो, मेरे दो बंदों को मुको ये सरपंच बहुत खोद रहा है, उसको पाड़ना है, अभी पाड़ देंगे.
હાથ લે તારા ત્યાં જેટલા તારા હાગાવાલા હોય ને બધાને હાથ લે.
એ,
આ લે. બેઠો.
લે સરપંચ, શું થયું?
લે, ફોન.
અલે આ દારૂડિયાને સમજાવું યાર.
બોલે.
એ, તાણી ના કર, તેજા.
ऊपर इसको बंदे लोग को ऐसा बोल रहा है, हिंदी पार रहा है.
આના બંદા.
इसी खबर बंदा.
તેજા.
बंदा बंदा.
ઉભા રહો, હું બોલાવું.
એક તો માઈક આગલી ઉઠાવે.
ફોન ભૂલી ગયો.
ફેટ ફેટ રેવા દે.
ફોન લઈને આવું, ઉભા રહો, હું ફોન કરું અમને
હલો. અલા, ભયા, ઝઘડો થયો.
ઝઘડો થયો ને હાદી લાવો તમે જેટલા હાદા બોલાવો એટલા ને.
અલા, પણ થોડીક યાર કોમેડી ના કરો તમે.
જા જા હાદી લાવ માઈક આગલી.
હલો, તઈ ટેમ્પા લઈને જલ્દી આવો હોય તો. ઝઘડો છે, ઝઘડો.
અને રાઇફલ
અલા, ભયા, પાછું. મેટલ થઈ ગઈ.
ના, નહીં આવું, આ તો દારૂડિયો હું પહોંચી વળ્યો. નહીં આવું દે.
સરપંચ શું કરે?
અરે જોજો યાર, તમે તો જોજો, આ ચીપડું મોટું ફોડી પાડ્યો ને.
હલો.
હાય, હાય.
લે, ફોને ઉપર તો.
તાર બા ખોખું તો લઈને આવ્યો તું ખબર.
નેકળ.
નેકળ ની આદર એમ બંદા.
મારો હોય, મારો હોય.
મારો એકલા ને એકલા શું મારે? આ મરેલા ને મારે લે. હું તો આ નાડોઈ નહીં, આડોઈ નહીં, કેટલા દારૂ બંધાય ગટરમાં પડી મારા
બોલાય તું તો જાય લે, અરે.
એ આને આટલે
ના પટાઈ નો હમણી ઓના હમણી.
લાઈટે હારું છે. અંધારામાં પાછી દેખાય નહીં, કાળો મંજર.
હલો, હા, આવો જ રે, આવો જ રે, હવે હેડ ઉભારો.
આ ઓઢે ખોટી મેટલ નહીં કરી.
નહીં જવું રે, આ તો ને યાર, આ એ દારૂડિયા વાદે આપણે ચો હવે પેલું
અલ્યા જાવું પડે પોપટજી યાર.
એટલે ના જવાય, દારૂડિયો તો આવા કેટલા જ કરે.
ખોમે સરપંચ છે, પણ સમાધાન કરાવીએ ને, પેલો સરપંચ ઉડાડી મેલ છે.
આ ધોકા હવે લીધા તો હવે કોક તો કરવું પડશે ધોકા.
ખાલી.
લે ફોન આવ્યો. હલો, હા બોલો. લે તમોજી મેટલ થઈ ગઈ ના હોય? લે તરત આવી હોય, વાલજીજીમાં હંગાત હશે.
એટલે સરપંચ એવા હે નહીં, મેટલ ચી રીતના થઈ ગઈ છે?
લે હોય, લે પેલો એક તો ફોન આવ્યો, મેટલ થઈ ગઈ.
હાલો ફટાફટ, નકલા પોપટ પટાવશે યાર.
આ તો ગોમ બગાડ છે લાગે મને, આપણા ગોમમાં રહેવાની જઈ રહ્યો.
મારા દુશ્મનને બોલાવો હવે, બોલાવો.
તલવાર લઈને આવ્યો મારો ભયો જો
હા તે હાલો, તારા ભાઈઓને હાદો, બધાને હાદો.
ઉભો રાખી, ઉભો રે, ઉભો.
બસ બસ બસ.
આ તો આપણા પોપટ.
અરે પોપટજી જોજો લે પોપટજી, અરે મથુરજી.
શું થયું તું આપણે?
અરે વાઢે છોડી દેવી.
બરાબર સોરી, તમે મને ખબર, તમે મારા માટે સોરી. આ જોજો, આ જુઓ, આ કેટલું બધું તોડી નાખ્યું.
એટલે આ તો આવડું તોડ્યું. કાલ તો હું આખું પતરું તોડી નાખ્યું.
એમ તો કહું તાન હું તમને.
એ રતુજી જાયો હતો.
પૂરે કે
અરે ના. અલ્યા જોજો લે, આ ચેવડું મોટું પતરું ફોડી. આ વધારો.
એ ગોપા.
ઓ હા, તો આવડું.
એ છોડ લે.
આ તિરાડ કરે મારી યાર.
એ બસ, બસ, બસ.
વાલજી પણ ચોથી આવ્યો વાલજી.
તમે તમારા ભાઈઓને ટાઢા કરો, તમે અમારા ભાઈઓને ટાઢા કરાવો. નહીં.
એમાં ને એમાં દારૂ ઉતરી ગયો.
એ, શાંતિ રાખો.
લે માર ટોપી.
લે, શાંતિ રાખો કી.
એ લાકડા મેલી નાઈ જા, લાકડા મેલી નાઈ જા, લડવું હોય તો.
એ મારે
અલે, એ, શાંતિ રાખો.
બસ.
લે મારે ધણાનું હે.
અલે, શાંતિ રાખો કી, શાંતિ.
આઈ જા.
પોપટજી, તમારે બધે શાંત કરો કી લે, તમારા ભાઈઓને શાંત કરો.
પકડો પકડો તમે, હું આ નોખા પાડું.
હું હતું બોલ.
મારે કોઈ નહીં.
એ, એ, એ.
પેલો રે, પેલો રે, પાછા પટાવો.
ઓમી. અલા હારું આ વાલજી.
આપણે સમાધાન ભાઈ.
એ સમાધાન કરો લે.
કરવાનું છે.
સમાધાન કરો.
મરી જો.
ઓમાઓ, બેહી જો.
તમારે શું
એ સમાધાન કરે નેના વાળો.
અલે, બંધ તું એ.
તું એ લે.
આપણે સમાધાન હવે.
તું એ પેલા શું બોલતો તો?
તમે તમારા
સમાધાન, સમાધાન.
સરપંચ, તમે તમારા વાળા અમે જીએ.
સમાધાન યાર. લે યાર.
સમાધાન તો થાય.
એ ભોપાઈ, તમે બે જો યાર.
અરે,
કીધું ને.
તમે બે શું કરવા હાજર
અલે, લલ્લુ પંજો
લડાઈ નહીં યાર, સરપંચ છે અમે.
ખબર ના પડે ના લલ્લુ.
ખબર નહીં પડતી. બેહી જો. ઓય, તમે માઈક
લે, બેહો લે.
બધા ભાઈ બે ચૂપ. લે, ચૂપ. ચૂપ રાખી.
ભાઈ બેહો.
લે હોય લે.
ત્રણ ઠેલી ઉતરી ગઈ, ત્રણ ઠેલી.
હા, ભોય બેહો.
ભોય બેહો તમે, ભોય બેહો.
એ તમારે
બેહો, આપણે બધા બેહો. આપણે જો
સરપંચ, એ તું શેઠું ચાલે. એ શાંતિ રાખો લે.
મસ્તી ની મસ્ત.
પોપટજી, હું સરપંચને વાત કરી લઈએ, શાંતિ રાખો.
ટેન્શન નહીં લેવાનું.
આ તને શું ખબર પડે મોટો હું છું તું છે?
એ તમારે
આપણું
બરોબર.
લલુન ચોકી લઈને આવ્યું વચ્ચે આમ મોગળા કરવાનો, હમણાં મારવો પડશે.
રે દો કે રે દો. ભાઈ, આપણે ધોકા મેલ દો. હું વાત કરું.
સરપંચ, તમે તમારા વાળા લઈ જાઓ, વાત નહીં કરવી.
આ બરાબર વાત સમજાવજો.
બોલ નહીં, સરપંચે તારો બા.
એ શાંતિ રાખો.
હું તમને સમજાવું.
સરપંચ, તમારે નુકસાન શું થયું?
અલ્યા, પથરું ફોન નાખ્યું. કેટલી જગ્યાએ?
કેટલા પૈસા થાય? પૈસા કેટલા થાય?
ભાઈ, મેં નહીં તમારે ખર્ચો કરવાનો.
પૈસા રૂપિયા જેવું થાય.
ભાઈ, મેં નહીં છોડી, મેં કૂતરાને છોડી
એટલે 400 રૂપિયાનું યાર પતરું આવે.
ના, ના, 5,000 રૂપિયા આ તો હારું હતું.
ખર્ચો આલ દો. મેં કૂતરાને છોડી તું, મેં એ નહીં છોડ્યું અને મેં ભેંસ છોડી તું.
પણ અરે,
તમે તારે કાલ વહેલા આઈ જાજો, કાલ વહેલા મળી જાય.
હાલ બંધ.
સરપંચ, માફી માંગી લો.
એ સમાધાન કરી રહો ના ઘરે હેડો.
અલ્યા, હું તો કઈ કઈ થાચી.
એ ભાઈ, એ હમણાં સમાધાન નહીં થાય, ઉભા રહો ભાઈ.
હા, સરપંચ,
હેડો પતી
માફી માંગો.
એટલે હેડો લે, માફી માંગો.
અમારો પૈસા બહુ દાદાગીરી નહીં બતાવવાની.
આપણે શું કરે?
લાકડી ભેગો પાડી નાખ્યો હોય.
લે ઓ બળી ના
તો જતા રહે તો જતા રહે.
તમારા વાળા સમજાઈ દો ને, ભમાયો.
તમારો બવાલ
એ ધોળા દાડે ભડાકા કરીએ.
કાલ તમારે જરૂર અમાર પડે ને અમારે જરૂર તમારે પડે.
અરે, પેલા વાલજી.
પણ મારે ઘરે આવી જોઈએ તો લઈ જતો તમે.
એ, લડો વેરે જો, હડો બધા હડો, પોતપોતાના ઘરે હડો. હડો વેરે જો, હડો ફટાફટ. અને જો તમને કહું છું, આવા ઝઘડા કશું મજા નહીં. સરપંચજી, કાલ સવારે આવજો આપણે વાત.
કાલ સવારે તો વાત કાલ સવારે વાત નહીં કરવી, પૈસા લઈ જજો, હે.
તો સમાધાન કરાવશો. અમારા વાળા બોલો. કોઈનો દારૂ ઉતરે ને પછી સમાધાન.
તો આપણે વહેલા આવવા દીધો.
ઉતરી ગયો.